દેવભૂમિ દ્વારકા જિલ્લાના શિક્ષકોની ઘટ બાબત આપ દ્વારા ફંડ ઉઘરાવી શિક્ષાબેનની શોકસભા અને રામધૂન બોલાવીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ ખાડે ગયું હોય, જેમાં મુખ્ય કારણ શિક્ષકોની ઘટ હોય, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ધોરણ 1થી 5માં 896 શિક્ષકો અને ધોરણ 6થી 1માં 313 શિક્ષકોની ઘટ છે. ત્યારે શિક્ષકોની ઘટના હિસાબે બાળકોના ભવિષ્યનું શું? આગળ જતાં બાળકોને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોમાં કઈ રીતે આગળ વધશે તે એક પ્રશ્ન છે. આ શિક્ષકોની ઘટનો મુદ્દો ગંભીર અને ઘણા સમયથી હોય, ત્યારે આવનારા સમયમાં જ શિક્ષકોની ઘટ બાબત યોગ્ય શિક્ષકોની નિમણૂક નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટીથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી. આ બાબતમાં આમ આદમી પાર્ટી દ્વારા નગર ગેટની આજુબાજુ વિસ્તારમાં શિક્ષણ ફંડ ઉઘરાવવામાં આવ્યું હતું. શિક્ષા બહેનનું ઉઠામણું રાખવામાં આવ્યું હતું. રામધૂન બોલાવવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી દ્વારા આ બાબત પર યોગ્ય પગલાં લેવામાં આવે એવી વિનંતી પણ કરવામાં આવી. Bureau report, Mustufa D Sumura.
Devbhumi Dwarka જિલ્લામાં 1200થી વધુ શિક્ષકોની ઘટ છે. આ ઘટને પૂરી કરવા માટે ભાજપ સરકાર પાસે કોઈ પૈસા કે ફંડ નથી, તો આમના માટે દાન કરો. આમે
આપણા બાળકોના ભવિષ્ય માટે દાન આપો. જિલ્લાની અંદર મદદ કરીએ. ભિખારી સરકાર. ખાલી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 1300 શિક્ષકની ઘટ છે. શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોની ભરતી કરો. શિક્ષક આપો! શિક્ષક આપો! શિક્ષક વિનાના
શિક્ષક બચાવો!
ગલીમાં ચોર છે.
ભાજપ તારા કરમ કાળા, ભાજપ તારા કરમ કાળા, ચર્ચા ચારે કોર છે. દુઃખ સાથે જણાવવું પડે છે કે વિદ્યાર્થીઓના ખાસ લાડકવાયા અને વાલીઓના ચહિતા માનીતા એવા શિક્ષાબેનનું દ્વારકા જિલ્લામાં અવસાન થઈ ગયું છે અને બચાવવાની ઘણી બધી કોશિશો કરી, વર્ષોથી બીમાર હતા, પરંતુ કોઈ જાતની દવા કામ ન લાગી અને ઘણી બધી સારવારો કરવા છતાં આજે ખૂબ દુઃખ સાથે જણાવવું પડે છે કે શિક્ષાબેનનું દ્વારકા જિલ્લાની અંદર અવસાન થઈ ગયું છે. દ્વારકા જિલ્લાના બાળકો અને વાલીઓ નોંધારા થઈ ગયા છે અને આપણે બધા ભેગા મળી અને પ્રાર્થના કરીએ કે એના સદગતના આત્માને શાંતિ મળે, મોક્ષ મળે અને આપણા બાળકોને જે ઉપર દુઃખ આવી પડેલું છે, આફત આવી પડેલી છે, વિપત્તિ છે, એમાં સાંત્વના મળે. એટલે એક પછી એક બધા શિક્ષા દેવીને ફૂલ અર્પણ કરી અને એવી પ્રાર્થના કરો કે એને મોક્ષ પ્રાપ્તિ થાય. આખા જિલ્લા માટે ખૂબ જ દુઃખના અને શોકના સમાચાર છે કે શિક્ષા દેવીનું અચાનક નહીં પણ આમ તો લાંબી બીમારી પછી મૃત્યુ થયું છે. એટલે આપણે એક પછી એક એની સાંત્વના માટે પ્રાર્થના કરીએ. ભારત માતા કી.
કરી ઘણા વર્ષ થયા અમારે આ શિક્ષાબેન માંદા હતા. દ્વારકામાં 15 વર્ષથી હાવ ખાટલે પડ્યા હતા, પણ 3 મહિનાથી હાવ મરી ગયા. તો અમે એ અહીંયા 1200 1200 માણસ આવ્યા, પણ કોઈને કઈ પૈસા કામ ન લાગ્યો. અને અંતે અહીંયા બધા બાળકો, વાલીઓ અને એના વિદ્યાર્થીઓ જઈને નોંધારા થઈ ગયા છે. અને આ ભાઈ છે ને હવે સદગતિ પામી ગયા છે, એટલે બધા આપણે.
આજ રોજ દેવભૂમિ દ્વારકામાં જે આપણે એક શિક્ષણનો પ્રશ્ન છે, આમ તો ઘણા ટાઈમથી આ શિક્ષણનો પ્રશ્ન છે, પણ છતાં આજે જિલ્લા શિક્ષણ અધિકારીને આપણે 1200થી 1300 શિક્ષકોની ઘટ છે એક જિલ્લામાં. જો ખરેખર એક જિલ્લામાં આટલી બધી ઘટ હોય અને કોઈ પણ જાતનું કોઈ ધ્યાન ન દેતા હોય તો આવનારું ભવિષ્ય આપણું કેવું હશે? આ એક બાળકોનો સુલગતો પ્રશ્ન છે. એટલા માટે આજે આમ આદમી પાર્ટી અને સાથે મળી અને એક આવેદન આપ્યું છે જિલ્લા શિક્ષણ અધિકારીને.
હવે તાત્કાલિક ઘટ પૂરી થાય એના માટે મુખ્યમંત્રીને એક રાહત ફંડ તરીકે આપણે એક જોડી પણ ફેલાવી છે કે ખરેખર જો એના પાસે શિક્ષકોને પગાર ચૂકવવાના પૈસા ના હોય તો પબ્લિક, મતલબ આમ આદમી પાર્ટી અને જે પ્રજા પાસેથી ઉગાડો કરી અને ફાળો કરી અને આપણે એને પુરવાર કરીશું, એવું પણ એક આપણે અહીંયા રજૂઆત કરી છે જિલ્લા શિક્ષણ અધિકારીને. અને આવનાર સમયમાં જો તાત્કાલિક ભરતી કરે એવી અમારી માંગ છે અને આ માંગ જો પૂરી નહીં થાય તો વધારે ઉગ્ર આંદોલન થશે એવી ચીમકી પણ અમે ઉચ્ચારીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય.